2 દિવસ પૂર્વે માંડવા બુઝર્ગ ગામે આખલાની ક્રૂર હત્યાના મુદ્દે ગુનો બી ડિવિઝન પોલીસ મથકે દાખલ કરવામાં આવ્યો છે. 25મીના રોજ રાત્રિના છેલ્લા 2 વર્ષથી ભટકતા આખલાના પગમાં ગામના મુસ્લિમ ઈસમ દ્વારા ગંભીર ઈજા કરી હતી. ગંભીર ઈજાના પગલે અંતે આખલાનું મોત નીપજ્યું હતું. ગ્રામજનો દ્વારા આખલાની દફનવિધિ પણ કરી દીધી હતી. જો કે બાદમાં ધાર્મિક લાગણી દુભાવવાના મુદ્દે ફરિયાદ નોંધાવતા પોલીસે આખલાને બહાર કાઢી પીએમ કરી વધુ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના માંડવા ગામ ખાતે ગત 25મીના રોજ ગામમાં સોલંકી ફળિયામાં રહેતા દિલાવર અહેમદ મોગલ નામના ઈસમે ગામમાં છેલ્લા 2 વર્ષથી રખડતા પુખ્ત આખલાને કોઈ કારણોસર પગમાં ગંભીર રીતે તીક્ષ્ણ હથિયાર વડે ઈજા કરી હતી. જે ઈજા કરતા ગામમાં રહેતા વિપુલ વસાવા જોઈ ગયો હતો. તેઓ આખલાને લોહીલુહાણ જોતા ત્વરિત અસરથી ભરૂચ સાર્થક ફાઉન્ડેશનની મદદથી ઈલાજ કર્યો હતો. જો કે આખલો બીજા દિવસે જ્યાં હતો ત્યાં જ મૃત્યુ પામ્યો હતો. અંતે ગ્રામજનોએ એકત્રિત થઈને તેની અંતિમ વિધિ કરી ગામના પાદરમાં તેને જમીનમાં દાટી દેવામાં આવ્યો હતો. જે બાદ ગ્રામજનો ભેગા થતાં ધાર્મિક લાગણી દુભાવવાના મુદ્દે બી ડિવિઝન પોલીસ મથકે ગત રોજ ફરિયાદ આપતા પોલીસે પ્રાથમિક પશુ ચિકિત્સક તેમજ સરકારી અધિકારી સાથે રાખી પ્રાથમિક આખલાને જમીનમાંથી બહાર કાઢ્યો હતો અને તેનું સ્થળ પીએમ કરાવ્યું હતું. જે બાદ આ અંગે વિપુલ વસંત વસાવાની ફરિયાદના આધારે દિલાવર અહેમદ મોગલ વિરુદ્ધ ક્રૂરતાપૂર્વક આખલાની હત્યા કરવા બદલ અને તેના પર જુલમ કરવા બદલ તેમજ હિન્દુ ધર્મની લાગણી દુભાવવા બદલ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી અને આખલાની પુનઃ જમીનમાં દાટી દફન કરવામાં આવ્યો હતો. તેમજ આખલાને ક્રૂરતાપૂર્વક તીક્ષ્ણ હથિયાર વડે ઈજા કરનાર દિલાવર અહેમદ મોગલની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.